શું તમે ક્યારેય વિચાર્યું છે કે રસ્તા પર ચાલતા ચાલતા કોઈ અધિકારી માત્ર તમારા ચહેરા સામે મોબાઈલ ધરે અને સેકન્ડોમાં તમારી આખી કુંડળી તેના હાથમાં આવી જાય? અમેરિકામાં વસતા ઇમિગ્રન્ટ્સ માટે હવે એક એવો ભયાનક ખતરો પેદા થયો છે, જે શ્વાસ લેવા જેટલો નજીક આવી ગયો છે. આઈસ દ્વારા એક એવી જાદુઈ પણ જોખમી એપ લોન્ચ કરવામાં આવી છે, જે વીસ કરોડ લોકોના ડેટાબેઝ સાથે જોડાયેલી છે અને તે ગમે ત્યારે, ગમે ત્યાં તમારો પીછો કરી શકે છે. આ મોબાઈલ ફોર્ટિફાઈ એપ શું છે અને કેવી રીતે તે નિર્દોષ લોકોને પણ જેલના સળિયા પાછળ ધકેલી રહી છે, તે જાણવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ માહિતી તમારી જિંદગી બદલી શકે છે. અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી હેઠળ કામ કરતી સંસ્થા આઈસે વર્ષ બે હજાર પચીસથી મોબાઈલ ફોર્ટિફાઈ નામની એક નવી શક્તિશાળી એપનો ઉપયોગ શરૂ કર્યો છે, જે અત્યારે બે હજાર છવ્વીસમાં આખા અમેરિકામાં ચર્ચા અને વિવાદનો વિષય બની છે. આ એપ મુખ્યત્વે એવા લોકો માટે છે જેઓ અનડોક્યુમેન્ટેડ છે અથવા જેમની પાસે અમેરિકામાં રહેવા માટેના કાયદેસરના કાગળો નથી. આ એપની કામગીરી એટલી હદે ઝડપી છે કે આઈસના એજન્ટ્સ રસ્તા પર અથવા તો જાહેરમાં કોઈ પણ વ્યક્તિ સામે મોબાઈલ ધરીને તેનો ચહેરો સ્કેન કરે છે અને આ બધું જ કોન્ટેક્ટલેસ, એટલે કે અડ્યા વગર થાય છે. સેકન્ડોની અંદર આ એપ એજન્ટ્સને જણાવી દે છે કે સામેવાળી વ્યક્તિનું નામ શું છે, તેની રાષ્ટ્રીયતા કઈ છે, તેનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ છે કે નહીં અને સૌથી મહત્વનું કે તેની ઉપર કોઈ ડિપોર્ટેશન ઓર્ડર, એટલે કે દેશ નિકાલનો હુકમ છે કે નહીં. આ એપ પાછળ બસો મિલિયન, એટલે કે વીસ કરોડથી વધુ તસવીરોનો ડેટાબેઝ છે અને આ સિસ્ટમ એફબીઆઈ તેમજ ક્લિયર વ્યૂ એઆઈ જેવી થર્ડ પાર્ટી સંસ્થાઓ સાથે પણ જોડાયેલી છે. પરંતુ આ ટેકનોલોજી જેટલી આધુનિક લાગે છે, એટલી જ જોખમી સાબિત થઈ રહી છે, કારણ કે તેમાં ઓપ્ટ આઉટની કોઈ સુવિધા નથી, એટલે કે તમારી મરજી વગર પણ તમને સ્કેન કરી શકાય છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો, જેમાં જીસસ ગુટીએરેઝ નામના એક અમેરિકન સિટીઝનને માત્ર તેના દેખાવના કારણે રસ્તા પર રોકીને સ્કેન કરવામાં આવ્યો. જોકે તે અમેરિકન નાગરિક હતો, છતાં તેને ત્યાં સુધી રોકી રાખવામાં આવ્યો જ્યાં સુધી એપ દ્વારા તેની ઓળખ સ્પષ્ટ ન થઈ. આ એપ ખાસ કરીને એશિયન અને લેટિનો જેવા દેખાતા લોકોને ટાર્ગેટ કરી રહી હોવાથી રેશિયલ પ્રોફાઇલિંગના આક્ષેપો થઈ રહ્યા છે.
એસીએલયુ અને બીજી ઘણી સંસ્થાઓએ સરકાર પાસે માંગ કરી છે કે આ એપને તાત્કાલિક બંધ કરવામાં આવે, કારણ કે આનાથી લોકોની પ્રાઇવસી અને આઝાદી જોખમાઈ રહી છે. નવાઈની વાત તો એ છે કે આઈસના એજન્ટો આ એપના પરિણામોને જન્મના દાખલા જેવા અસલી પુરાવા કરતાં પણ વધુ મહત્વ આપી રહ્યા છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. ઘણા કિસ્સામાં તો લોકોને ટોપી કે હેટ ઉતારવાનું કહીને પણ બળજબરીથી ચહેરો સ્કેન કરવામાં આવે છે. જો તમે અમેરિકામાં હોવ અને તમારી પાસે કાયદેસરના કાગળો ન હોય તો હવે સાવધાન રહેવાની ખૂબ જરૂર છે, કારણ કે ટેકનોલોજીના આ યુગમાં હવે માત્ર ચહેરો જ તમારી ઓળખ અને તમારા ડિપોર્ટેશનનું કારણ બની શકે છે. અત્યારે સેનેટરો અને માનવ અધિકારવાદીઓ આ એપના વપરાશ સામે લેટર લખી રહ્યા છે, પણ સરકારી એજન્સીઓ કહે છે આ માત્ર સુરક્ષા માટે છે. આ ઘટનાક્રમ દર્શાવે છે કે આવનારા સમયમાં ઇમિગ્રેશનના કાયદાઓ અને તેની તપાસ વધુ કડક બનવાની છે. તેથી મારી તમામ ગુજરાતીઓને બે હાથ જોડીને વિનંતી છે કે જો તમે ક્યાંય બહાર જાઓ છો અને આઈસના એજન્ટો દેખાય છે તો એ એપ બહાર કાઢે કે ન કાઢે તેનાથી દૂર રહેજો, કારણ કે આપણી સલામતી આપણા હાથમાં છે. પછી આપણી પાસે ડોક્યુમેન્ટ છે કે નહીં તે પછીનો વિષય છે, પણ તે પહેલાં જો તપાસ થઈ તો ઘણું સહન કરવું પડી શકે તેમ છે. તેથી તમામ ગુજરાતીઓને આ વિડીયો જરૂર શેર કરજો, જેથી તેમની સલામતી જળવાઈ રહે. અને આ ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો.